મમ્મી, તમને કેટલી વાર કહ્યું છે કે ગુડ્ડીને ઊટપટાંગ વાતો ન શીખડાવો. મોટો દીકરો મેહુલ પોતાની મમ્મી લતાબેન ઉપર ગુસ્સે થતા બોલ્યો એટલે લતાબેન ચોંકી ગયા. પણ બેટા, મેં એવું શું શીખડાવી દીધું ગુડ્ડીને કે જે તું આટલો ગુસ્સે થઈ રહ્યો છે? એટલામાં તેમની મોટી વહુ દીપાલી બહાર નીકળી અને કહેવા લાગી, મમ્મી, આજે સવારથી તમારી ગામડાની ભાષામાં ખબર નહીં શું શું બણબણાવી રહી છે અમારી દીકરી. અમે તેને આટલી મોંઘી ઇંગ્લિશ મીડિયમ પ્લે સ્કૂલમાં ભણાવી રહ્યા છીએ જેથી તે સારી રીતે ઇંગ્લિશ શીખી શકે અને આગળ તેનું કોન્વેન્ટ સ્કૂલમાં એડમિશન થઈ શકે, પણ તમે છો કે અમારા બધા જ પ્રયાસો ઉપર પાણી ફેરવવા ઉતારું થઈ ગયા છો. લતાબેન હેરાનીથી દીકરા અને વહુની વાતો સાંભળી રહ્યા હતા. એટલામાં દીપાલી પોતાના પતિ મેહુલને કહેવા લાગી, સાંભળો, તમારા મમ્મીની ગામડાની ભાષા તો આપણી છોકરીનું ભવિષ્ય બરબાદ કરી નાખશે. ખબર નહીં આના માટે થઈને શું શું સપના જોયા છે મેં. પોતાની મમ્મીને કહો જરા દૂર જ રહે આપણી દીકરીથી. લતાબેન ઘણીવાર સુધી પોતાની વહુની અપમાનજનક વાતો સાંભળી રહ્યા હતા. મોટી વહુ તીર સમાન ભોંકાવાવાળા શબ્દો અવિરત બોલતી જતી હતી અને મોટો દીકરો મેહુલ સામે ચૂપચાપ ઊભો હતો, અથવા તો એમ કહો કે પોતાની પત્નીના વ્યવહારને સહમતિ આપી રહ્યો હતો. છ મહિના પહેલાં જ પતિના અવસાનનું દુઃખ સહન કરી ચૂકેલા લતાબેન લગભગ રોજ પોતાની વહુઓની કડવી વાતોનો શિકાર બનતા રહેતા હતા. લતાબેનને બે દીકરા અને વહુ છે. મોટા દીકરા મેહુલને એક દીકરી છે જેને બધા પ્રેમથી ગુડ્ડી કહીને બોલાવે છે અને નાના દીકરા રાહુલના એક વર્ષ પહેલાં જ લગ્ન થયા છે. થયું એમ હતું કે લતાબેન ઘણી વખત કામ કરતાં કરતાં પોતાના ગામડાના લોકગીત ગણગણાવા લાગતા હતા અને આ ગીતોની સાથે જોડાયેલી પોતાની નાનપણની યાદોને તાજા કરી લેતા હતા. એક દિવસ ગુડ્ડીએ પોતાની દાદીને જૂનું ગીત ગાતા સાંભળી લીધા અને પોપટની જેમ અમુક શબ્દો રટી લીધા. એ જ જેના લીધે મોટી વહુ દીપાલીએ આટલી મોટી બબાલ ઊભી કરી નાખી. હકીકતમાં આ મુદ્દો તો ફક્ત એક બહાનું હતું પોતાની સાસુ ઉપર રોપ જમાવીને રાખવા માટે. વહુ જાણતી હતી કે તેના સાસુ એકદમ સીધા સાદા છે, એટલા માટે તેમને દબાવીને રાખવા માટે તે લગભગ રોજ કોઈને કોઈ મુદ્દો ઉપાડીને કલેશ શરૂ કરી નાખતી હતી અને મેહુલને હંમેશા પોતાની પત્નીની વાતો જ બરાબર લાગતી હતી. હવે તો પોતાની આ જેઠાણીની દેખાદેખી નાની વહુ પણ પોતાની સાસુનું બિલકુલ માન સન્માન કરતી નહોતી. પરંતુ પતિના અવસાન પછી લતાબેન પોતાના હોઠ સીવીને રહેવું જ ઉચિત સમજતા હતા. જોકે આ પહેલી વખત નહોતું થયું જ્યારે લતાબેનને ઓછું ભણેલા હોવાના કારણે વાતો સાંભળવા મળતી હોય. કારણ હતું કે લતાબેન ગામડાની સરકારી સ્કૂલમાં ભણેલા હતા, જ્યાં અંગ્રેજી વિષય પર કંઈ ખાસ ધ્યાન આપવામાં આવતું નહોતું. ઉપરથી ગામડામાં રહેવાના કારણે તેમની ભાષા ઉપર ગ્રામીણ શબ્દોનો પ્રભાવ હતો.
લગ્ન પછી અમુક વર્ષો સુધી તેમને પોતાની નણંદો પાસે ગામડાની અને અભણ હોવાની કડવી વાતો સાંભળવા મળતી હતી. પરંતુ જ્યારે ભણેલા ગણેલા અને નોકરિયાત મા બાપની દીકરી દીપાલી લતાબેનની વહુ બનીને ઘરમાં આવી ત્યાર પછીથી આવા મેણા દેવાનો મોરચો વહુએ સંભાળી લીધો. આટલા વર્ષોથી સતત અપમાનજનક શબ્દો સાંભળતા સાંભળતા લતાબેનનો આત્મવિશ્વાસ પણ ખૂબ જ ઓછો થઈ ગયો હતો. હવે એમને કોઈની સાથે વાત કરવામાં પણ સંકોચ થતો હતો. ક્યારેક ક્યારેક તેઓ પોતાની જાતને જ પૂછી બેસતા, શું ખરેખર હું ભણેલી ગણેલી નથી? શું હું અભણ છું? નાનકડા ગામડાના સાધારણ પરિવારથી સંબંધ રાખતા હતા લતાબેન, જેમના જન્મ ઉપર દાદી ખૂબ જ રડ્યા હતા, કેમ કે બે દીકરીઓ પછી ત્રીજી દીકરીનો પણ બોજ પડ્યો હતો પરિવાર ઉપર. ઘરના મુખિયા દાદી હતા અને લતાબેનના બાપુજી દાદીની દરેક વાત માનતા હતા, એટલે તેમની બાનું જીવન પણ દાદીના ઈશારા પર જ ચાલતું હતું. બાને તો કંઈ પણ કહેવાનો અધિકાર ક્યારે હતો જ નહીં. બા અને બાપુજીને એ જ કરવાનું હતું જે દાદી કહેતા હતા. એટલે ત્રણેય બહેનોનું જીવન પણ દાદીના જ ઈશારા પર ચાલવા લાગ્યું. ભણી ગણીને પોતાના પગભર ઊભા થવાનું લતાબેનનું નાનપણથી જ સપનું હતું, પરંતુ ગામડાની સરકારી સ્કૂલથી દસમું ધોરણ પાસ કરતાં જ દાદીનું ફરમાન આવી ગયું કે ભણવાનું બંધ કરીને હવે ઘરના કામ કરો. પરંતુ હું આગળ ભણવા માગું છું બાપુજી, કંઈક કરીને દેખાડવા માગું છું, લતાબેને કહ્યું તો રૂઆબ ભરેલા સ્વરમાં દાદી બોલ્યા, થોડું ઘણું ભણી ગઈ છે તો માથા પર ચડી રહી છે, હજી વધારે આગળ ભણી લઈશ તો ખબર નહીં શું કરીશ. લતાબેનના ઘણા વિરોધ કરવા છતાં પણ તેમના પિતાએ એ જ કર્યું જે દાદીએ કહ્યું. આત્મનિર્ભર બનવાની વાતને એમ કહીને રફાદફા કરી દેવામાં આવી કે હવે પોતાના ઘરે જઈને જ આગળ ભણજે અને આત્મનિર્ભર બનજે. લતાબેન અવાક રહી ગયા હતા એમ વિચારીને કે આ ઘર કોનું છે જ્યાં મેં જન્મ લીધો, જ્યાં અત્યારે હું રહું છું. પરંતુ આગળ ભણવાની જીદ હતી લતાબેનમાં, એટલે પોતાની બહેનપણીઓની ચોપડીઓ માંગીને લઈ આવતા અને છુપાઈને ભણી લેતા હતા. ભલે તેઓ બારમું ધોરણ પાસ ન કરી શક્યા, પરંતુ બારમા ધોરણ સુધીનું જ્ઞાન તેમણે મેળવી લીધું હતું. ફક્ત અઢાર વર્ષની ઉંમરમાં તેમના લગ્ન મોટા શહેરના એક પરિવારના ત્રીસ વર્ષના છોકરા સાથે કરી દેવામાં આવ્યા. બધા જ સપના તૂટી ગયા હતા. જ્યારે સાસરે આવ્યા તો તેમણે જોયું કે ભણેલી ગણેલી જેઠાણી અને સ્નાતક પાસ નણંદો તેમને પોતાનાથી ઓછી સમજતા હતા. જ્યારે પણ તેઓ કંઈ બોલતા તો તેમને સાંભળવા મળતું, આ કેવી ગામડિયાની ભાષામાં વાતો કરી રહી છે.
પોતાની જેઠાણીને તેમની બહેનપણીઓ સાથે અંગ્રેજી ભાષામાં વાત કરતા જોતા તો ફરીવાર ભણવાની ઈચ્છા જાગી જતી. એટલે પતિને બારમા ધોરણની પરીક્ષા અપાવડાવવા માટે કહ્યું. પતિદેવે ફોર્મ ભરાવી નાખ્યું અને બારમા ધોરણની પરીક્ષા પણ અપાવડાવી. બારમું પાસ કર્યા પછી મન ખુશ થઈ ગયું કે આગળ ભણવા માટે મળશે તો કદાચ હવે સપના પૂરા થઈ જશે. પરંતુ જ્યારે ફોર્મ ભરવાનો સમય આવ્યો તો ખબર પડી કે લતાબેન મા બનવાના છે. સાસુમાએ ચોખ્ખા શબ્દોમાં નિર્દેશ આપી દીધો કે હવે ઘરે બેસીને ગૃહસ્થી સંભાળો, ભણવા ગણવાનો સમય હવે નીકળી ગયો છે. મોટો દીકરો મેહુલ પેદા થયો તો સવા વર્ષ પછી નાનો દીકરો રાહુલ પણ આ દુનિયામાં આવી ગયો. એટલે તેમના પતિએ ખૂબ જ પ્રેમથી સમજાવ્યું કે છોકરાઓ મોટા થઈ જાય પછી તારી પાસે સમય જ સમય હશે, ત્યારે તું તારા બધા સપના પૂરા કરી લેજે. લતાબેને ખુશી ખુશી પોતાના પરિવારની જવાબદારીઓ નિભાવી. પતિનું પ્રમોશન અને બાળકોની સફળતામાં લતાબેનનો સૌથી મોટો હાથ હતો. બધાને પ્રગતિના શિખર પર લઈ જવાવાળી સીડી બન્યા હતા લતાબેન. ધીરે ધીરે પોતાના સપનાને તો જાણે ભૂલી જ ગયા હતા તેઓ. આજે જ્યારે લતાબેને દીકરા અને વહુના મોઢેથી પણ અપમાનજનક વાતો સાંભળી તો તેમની ધીરજ હવે જવાબ દેવા લાગી. એકાંતમાં જઈને ખૂબ રડ્યા તેઓ. પરંતુ પછી પોતાની જાતને સંભાળીને હંમેશાની જેમ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. સાંજે લતાબેન ખરીદારી કરવા માટે માર્કેટ ગયા તો ભીડમાં અચાનક એક અવાજ તેમના કાનોમાં સંભળાયો, લતા, ઓ લતા. લતાબેનને આ અવાજ કંઈક જાણીતો હોય એવું લાગ્યું. પછી અચાનક બોલ્યા, જયશ્રી? પાછળ વળીને જોયું તો જયશ્રીબેન જ ઊભા હતા. આટલા વર્ષો પછી પોતાની નાનપણની બહેનપણીને મળીને લતાબેન નાના બાળકની જેમ ખુશ થઈ ગયા. ચલ લતા, બાજુના રેસ્ટોરન્ટમાં જઈને બેસીએ, જયશ્રીબેને કહ્યું. એટલે લતાબેન બોલ્યા, આટલા વર્ષો પછી તું અહીં આ શહેરમાં મળીશ મને તો અંદાજો પણ નહોતો. એટલે જયશ્રીબેને કહ્યું, લતા, અહીંની ગર્લ્સ કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે મારી પોસ્ટિંગ થઈ છે, એટલે મારા પતિએ પણ અહીં જ ટ્રાન્સફર કરાવી લીધું અને છોકરાઓ પણ હવે સેટલ થઈ ગયા છે. બંને સારી નોકરી કરી રહ્યા છે. તું સંભળાવ, તું આજકાલ શું કરી રહી છો લતા? ખૂબ જ મોટા સપના હતા તારા તો. ક્યાંય નોકરી કરી રહી છે કે પછી બિઝનેસ? જયશ્રીબેન દ્વારા પૂછવામાં આવેલા આ પ્રશ્ન પર લતાબેન અચાનક ઉદાસ થઈ ગયા. વિચારવા લાગ્યા, મારા પણ શું સપના હતા? પછી યાદ આવ્યું, હા, સપના તો ખૂબ જ મોટા મોટા હતા મારી આંખોમાં. વિચારતા વિચારતા આંખમાં આંસુ ઉભરાઈ આવ્યા અને રૂંધાયેલા અવાજે બોલ્યા, સપના પૂરા કરવાવાળા પતિ જ હવે નથી રહ્યા જયશ્રી. છ મહિના પહેલાં જ મને એકલી મૂકીને આ દુનિયાને અલવિદા કહી ગયા.
આ વાત સાંભળીને જયશ્રીબેનને ઝટકો લાગ્યો. લતાબેનની આંખમાંથી નીકળતા આંસુ લૂછીને જયશ્રીબેન તેમના ગળે વળગી ગયા. થોડીવાર પછી જયશ્રીબેને પૂછ્યું, તો પછી આત્મનિર્ભર બનવા વિશે વિચાર્યું કેમ નહીં તે લતા? એટલે લતાબેને કહ્યું, પોતાનું ભણવાનું પૂરું કરીને શિક્ષિકા બનવા માગતી હતી હું. લગ્નથી પહેલાં દાદીના હિસાબથી જિંદગી ચાલતી હતી અને લગ્ન પછી સાસુએ ઘર ગૃહસ્થી સંભાળવા માટે કહી દીધું અને હવે દીકરાઓના લગ્ન થઈ ગયા પછી વહુઓના ઈશારા પર નાચી રહી છું. વહુ નોકરી કરી રહી છે તો હું આજ સુધી ઘરનું રસોડું જ સંભાળી રહી છું. ઉપરથી અભણ અને ગામડાની હોવાનું બિરુદ મારા માથા પર લાગેલું છે એ અલગ, અને હવે તો ઉંમર પણ વીતી ગઈ છે. આ ઉંમરમાં તો હું આગળ ભણી ન શકું ને? પોતાના સપના પૂરા ન કરી શકવાની વર્ષો જૂની પીડા આજે લતાબેનના આંસુઓ દ્વારા બહાર આવી નીકળી. જયશ્રીબેન આ બધું સાંભળીને અવાક રહી ગયા અને હેરાનીથી તેમને જોતા રહ્યા. પછી અચાનક ગુસ્સામાં બોલ્યા, કેમ, હજી કયો સમય વીતી ગયો છે અને શું થયું છે તારી ઉંમરને? પણ જયશ્રી, હવે પોતાના સપના પૂરા કરવા નીકળીશ તો સૌથી પહેલાં તો ઘરના લોકો જ મારા ઉપર હસશે અને જગ હસાઈ થશે એ અલગથી. લતા, લોકો એક દિવસ હસશે, બીજા દિવસે વાતો કરશે અને પછી ત્રીજા દિવસે ભૂલી જશે. તું લોકો વિશે ન વિચાર. તું એ કર જે તારે કરવું છે, જે તને ખુશી આપે છે. આ વાત હંમેશા યાદ રાખજે કે જિંદગી તારી છે, લોકોની નહીં. લતા, પોતાની અંદરની એ ચુલબુલી અને બિંદાસ છોકરીને જગાડ જે પોતાની દાદીની સામે પણ બોલવાની હિંમત રાખતી હતી. તું આજે પણ એ બધું જ કરી શકે છે જે એ સમયે કરી શકતી હતી. બની શકે કે પહેલી વખતમાં સફળતા ન મળે, પરંતુ તું હિંમત રાખીને અડગ રહેજે. હાર ક્યારેય ન માનતી. સફળતા જરૂર તારા પગમાં પડશે. જયશ્રીબેને લતાબેનને પોતાનું વિઝિટિંગ કાર્ડ આપ્યું અને બોલ્યા, જ્યારે પણ તારે પોતાનો આગળનો અભ્યાસ શરૂ કરવો હોય તો આવીને મને મળી લેજે. હું તારા માટે કોલેજમાં સ્પેશિયલ ક્લાસીસનો પ્રબંધ કરાવી આપીશ. બહેનપણીની વાતોએ લતાબેનમાં જાણે નવી હિંમતનો સંચાર કરી નાખ્યો. તેમને એવું લાગ્યું જાણે કોઈએ તેમને ગાઢ નીંદરમાંથી જગાડ્યા હોય. જેમ જેમ તેઓ ઘર તરફ આગળ વધી રહ્યા હતા, તેમના મનમાં પોતાના અસ્તિત્વની ઓળખાણ બનાવવા માટેની તડપ પણ વધતી જઈ રહી હતી. આ જ સમય છે પોતાના સપનાઓને પૂરા કરવાનો, એવું કહેતા લતાબેને ઘરનો પ્રવેશદ્વાર ખોલ્યો. સામે જોયું તો બંને દીકરા મેહુલ અને રાહુલ ઘરે પહોંચી ગયા હતા અને વહુઓ રસોડામાં જમવાનું બનાવી રહી હતી. શોપિંગ બેગને એક તરફ રાખીને લતાબેને એ જ સમયે બધા સાથે વાત કરવાનું નક્કી કરી લીધું અને આવીને બધાની સાથે બેસી ગયા. બંને વહુઓ પણ બહાર આવી ગઈ. સારું થયું તમે બધા અહીં જ બેઠા છો. મારે તમારા બધા સાથે કંઈક વાત કરવી છે.
બંને દીકરા લતાબેનની વાત સાંભળીને થોડા હેરાન રહી ગયા. પછી બોલ્યા, શું થયું મમ્મી? શું વાત કરવી છે? ઘણા વર્ષોથી મારા અમુક સપના હતા જે હું પૂરા કરવા માગતી હતી. મને લાગે છે હવે સમય આવી ગયો છે. મમ્મી, સાફ સાફ કહો, શું કહેવા માગો છો? મેં નક્કી કરી લીધું છે, હું આગળ ભણવા માગું છું. લતાબેને પોતાની વાત રાખી તો બધા હેરાન રહી ગયા. મંદિર અને સત્સંગ સિવાય આ વળી કયો નવો શોખ જાગી ગયો તમારો? આ પણ કોઈ ભણવાની ઉંમર છે તમારી? કંઈક તો વિચારીને બોલો. મોટી વહુ તીક્ષ્ણ અવાજે બોલી. મમ્મી, તમે ઠીક તો છો ને? આ કેવી અજીબ વાતો કરી રહ્યા છો આજે? મોટો દીકરો મેહુલ પણ બોલ્યો. એટલે લતાબેને કહ્યું, હા, હું બિલકુલ ઠીક છું. અને આ કઈ રીત છે પોતાની મા સાથે વાત કરવાની મેહુલ? આખરે મારા પણ અમુક સપના હતા, કંઈક અરમાન હતા મારા મનમાં પણ. તમારા બંનેના સપના અને ઈચ્છાઓ પૂરી કરવામાં મેં મારા સપના એક બાજુ મૂકી દીધા અને જો હું એ હવે પૂરા કરવા માગું છું તો એમાં ખોટું શું છે? એમાં સાચું પણ શું છે મમ્મી? રાહુલનો અવાજ આવ્યો. તમે આ ઉંમરમાં ભણવા નીકળશો તો આસપાસના લોકો શું કહેશે? અને પછી મારા સસરા પણ આ શહેરમાં જ રહે છે, ત્યાં મારી શું આબરૂ રહી જશે? અને મારા મિત્રો, એ લોકો તો મારા ઉપર હસશે, મારો મજાક ઉડાડશે. નાની વહુ નિકી પણ ક્યાં ચૂપ રહેવાની હતી. કટાક્ષ કરતા તે પણ બોલી, મમ્મી, હમણાં હમણાં પપ્પાનું અવસાન થયું છે અને તમને આ બધું કરવાનું સૂઝી રહ્યું છે? અને જો આ બધા કારનામા કરવા જ છે તો ક્યાંક બીજે જઈને કરો, આ ઘરમાં આ બધું નહીં ચાલે. દીકરા અને વહુઓ પોતાનો નિર્ણય સંભળાવીને પોતપોતાના રૂમમાં જતા રહ્યા અને લતાબેન ત્યાં જ સ્તબ્ધ બેઠા રહી ગયા. પરંતુ આ વખતે તેમના મને દીકરા અને વહુઓનું આ ફરમાન માનવાથી પૂરી રીતે મનાઈ કરી દીધી. તેમને અહેસાસ થઈ ગયો હતો કે જો આ વખતે પણ તેઓ હંમેશાની જેમ દબાઈ ગયા તો ફક્ત અફસોસ જ રહી જશે જિંદગીમાં કે પોતાની નાની નાની ઈચ્છાઓને પણ પૂરી ન કરી શક્યા. આગલા દિવસે સવાર સુધી લતાબેને વિચારી લીધું કે તેમને પોતાના સપના કઈ રીતે પૂરા કરવા છે. જ્યારે બધા લોકો તૈયાર થઈને પોતપોતાના કામ પર જતા રહ્યા તો લતાબેન પણ કોલેજ જવા માટે નીકળી ગયા. કોલેજ પહોંચ્યા તો પ્રિન્સિપલ ઓફિસની બહાર મોટા મોટા અક્ષરોમાં લખેલું હતું, આચાર્ય જયશ્રીબેન કોઠારી. મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, કેટલો ગર્વ અનુભવતી હશે જયશ્રી પોતાના ઉપર. એટલી વારમાં ગાર્ડ આવીને પૂછવા લાગ્યો, કોને મળવું છે તમારે? પ્રિન્સિપલને મળવું છે, લતાબેને કહ્યું. તો ગાર્ડ તેમને ઓફિસની અંદર લઈ ગયો.
લતાબેનને પોતાના સપના તરફ આગળ પગલું માંડતા જોઈને જયશ્રીબેન ખૂબ જ ખુશ થઈ ગયા. લતાબેનનું સ્નાતક પ્રથમ વર્ષમાં એડમિશન માટેનું ફોર્મ ભરી દેવામાં આવ્યું, પરંતુ જ્યારે લતાબેને પોતાની બહેનપણીને કહ્યું કે ઘરના હાલાતના કારણે તેઓ રોજે ક્લાસ અટેન્ડ કરવા નહીં આવી શકે, એટલે જયશ્રીબેન કંઈક વિચારમાં પડી ગયા. પરંતુ ત્યાર પછી તરત ચહેરા પર સ્માઇલ સાથે કહેવા લાગ્યા, આ સમસ્યાનું પણ સમાધાન મારી પાસે છે. જે વિદ્યાર્થી ક્લાસ અટેન્ડ કરવા માટે કોલેજ નથી આવી શકતા તેમને અમે વિડીયો દ્વારા લેસન ઉપલબ્ધ કરાવી નાખીએ છીએ. કાલથી રોજના ક્લાસના કાર્યનો વિડીયો તારી પાસે મોબાઈલમાં મોકલી દેવામાં આવશે. તારે કોલેજમાં ફક્ત પરીક્ષા દેવા માટે જ આવવું પડશે. આગલા દિવસથી જ લતાબેને દીકરા અને વહુઓના ગયા પછી ભણવાનું શરૂ કરી નાખ્યું. ભણવાના શોખીન લતાબેન રાત્રે પણ વાંચવા માટે બે કલાકનો સમય અવશ્ય કાઢી લેતા હતા. બંને વહુઓને ક્યારેક ક્યારેક કંઈક શંકા પણ થતી કે સાસુમાએ મોબાઈલ ફોન સાથે કંઈક વધારે સમય વિતાવવો શરૂ કરી દીધો છે, પરંતુ પછી વાત રફાદફા થઈ ગઈ. સમય સમય પર જયશ્રીબેન પણ ફોન કરીને લતાબેનના અભ્યાસના વિષયમાં જાણકારી લેતા રહેતા હતા. અભ્યાસ કરતાં કરતાં હવે લતાબેનમાં પણ આત્મવિશ્વાસ પાછો આવી રહ્યો હતો. સમય વીતવા લાગ્યો. જોત જોતામાં ત્રણ વર્ષ વીતી ગયા. આજે લતાબેન કંઈક બેચેન હતા, કેમ કે આજે તેમની પરીક્ષાનું પરિણામ આવવાનું હતું. રસોડાનું કામ કરતાં કરતાં જ લતાબેન આ વિશે વિચારી રહ્યા હતા કે એટલી વારમાં જયશ્રીબેનનો ફોન આવ્યો. લતા, તે આજનું છાપું વાંચ્યું? અરે તે તો કમાલ કરી નાખ્યો. ગ્રેજ્યુએશનના ત્રીજા વર્ષની પરીક્ષામાં તું આખા રાજ્યમાં પ્રથમ સ્થાન પર આવી છો. લતા, તે પરિસ્થિતિથી લડીને ન ફક્ત ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી લીધી, પરંતુ પ્રથમ સ્થાન મેળવીને પોતાના જેવી અન્ય મહિલાઓ માટે પણ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. લતાબેન તરત જઈને છાપું ખરીદીને લઈ આવ્યા. જોયું તો છાપામાં પહેલાં જ પન્ના પર તેમના ફોટાની સાથે મોટા અક્ષરોમાં હેડલાઇન લખેલી હતી, ભણવાની કોઈ ઉંમર નથી હોતી. તમે જે ઉંમરમાં ઈચ્છો એ ઉંમરમાં ભણતર તરફ પાછા ફરી શકો છો. અને આવા ઉદાહરણને જીવંત રાખવામાં ફાળો આપ્યો છે પચાસ વર્ષના લતાબેને. છાપામાં પોતાનું નામ અને ફોટો જોઈને લતાબેન ખૂબ જ ખુશ થઈ રહ્યા હતા. આજે તેમની આંખોમાં જે ચમક અને ચહેરા પર જે સંતુષ્ટિના ભાવ આવ્યા એ આજથી પહેલાં ક્યારેય નહોતા આવ્યા. લતાબેન મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા કે આજે જ્યારે તેઓ આ વાત પોતાના દીકરાને વહુઓને જણાવશે અને છાપાના પહેલા પન્ના પર પોતાનો ફોટો દેખાડશે તો તે બધાને અહેસાસ થશે કે પોતાની માને અભ્યાસ કરવાથી મનાઈ કરીને કેટલી મોટી ભૂલ કરી રહ્યા હતા તે લોકો. આજે મારા દીકરાઓ મારા ઉપર ગર્વ અનુભવશે.
એવું વિચારતા અંદરને અંદર ઉત્સાહિત થતા લતાબેનથી હવે વધારે રાહ નહોતી જોવાઈ રહી. સાંજે જ્યારે દીકરા અને વહુઓ ઘરે આવ્યા તો લતાબેને ખૂબ જ ખુશી ખુશી છાપું તેમની સામે રાખી દીધું. મોટો દીકરો મેહુલ છાપું વાંચીને હેરાન રહી ગયો. ગુસ્સાથી તેનો ચહેરો લાલ થઈ ગયો. મમ્મી, આ બધું કરીને આખરે તમે સાબિત શું કરવા માગો છો? પહેલાં પણ તમને આ જ વાત સમજાવી હતી કે આ બધું નાટક કરવું હોય તો ક્યાંક બીજે જઈને કરજો. છાપું જોઈને મોટી વહુ દીપાલી બોલી, અચ્છા, એટલે જ હું વિચારી રહી હતી કે આટલા દિવસોથી મમ્મીજી ફોન પર શું કરી રહ્યા છે, તો આ બધા કારનામા કરી રહ્યા હતા તમે. દીપાલી, જરાક નમ્રતાથી વાત કર. આ કઈ રીત થઈ મારી સાથે વાત કરવાની? લતાબેને વિરોધ દર્શાવ્યો. દીપાલી, જ્યાં સુધી મેં ભણવાનું શરૂ નહોતું કર્યું ત્યાં સુધી હું તને અભણ અને ગામડાની લાગતી હતી અને આખો દિવસ તું મને આ વાતને લઈને મેણા સંભળાવતી રહેતી હતી, અને હવે જો હું આગળ ભણી રહી છું તો એમાં પણ તને શરમ અનુભવાઈ રહી છે. તમે લોકો તો નોકરી પર જતા રહો છો, પાછળ હું ઘરનું બધું કામ કરીને પોતાનો અભ્યાસ શરૂ કરતી હતી. મારા આ સપના તો હું ખૂબ જ પહેલાં પૂરા કરવા માગતી હતી, પરંતુ પોતાના દીકરાઓ માટે થઈને હું મારા સપનાઓને પણ ભૂલી ગઈ. તમારી સફળતામાં પોતાની સફળતા જોવા લાગી. જ્યારે તમે પોતાના ક્લાસમાં પ્રથમ નંબરે આવતા હતા તો મને લાગતું હતું કે મારી જીત થઈ છે. કેટલી ખોટી હતી હું કે પોતાની સંતાનની પાછળ પોતાના સપનાઓને ભૂલી ગઈ હતી. આંસુઓથી ભરેલી આંખો લઈને લતાબેન રૂંધાયેલા ગળે બોલવા લાગ્યા, પણ હવે બસ, હવે બહુ થયું. હવે હું આગળ બીએડનો અભ્યાસ પણ કરીશ. હું હવે રોકાવાની નથી. એટલી વારમાં નાનો દીકરો ગુસ્સે થઈને બોલ્યો, મમ્મી, જો તમારે આ બધું કામ કરવું હોય તો તમે ક્યાંક બીજે જઈને રહો. આ નાટક હવે અમે વધારે સહન નહીં કરી શકીએ. આગલા દિવસે સવારે અમુક ન્યૂઝ રિપોર્ટર લતાબેનનું ઇન્ટરવ્યૂ લેવા માટે ઘરે પહોંચી ગયા અને લતાબેનને પ્રશ્ન પૂછવા લાગ્યા. આ પ્રશ્નના ઉત્તરમાં કે તમે હવે પછી શું કરવાનું વિચારી રહ્યા છો, તો લતાબેને કહ્યું, હું આગળ બીએડનો અભ્યાસ શરૂ કરવા માગું છું અને સાથે જ પોતાનું કોચિંગ સેન્ટર ખોલવા માગું છું. રવિવાર હતો એટલે દીકરા અને વહુઓ પણ ઘરે જ હતા. પોતાની માને ઇન્ટરવ્યૂ આપતા જોઈને મનમાં ને મનમાં ગુસ્સામાં ઉકળી રહ્યા હતા, પરંતુ ન્યૂઝ રિપોર્ટરની સામે કંઈ બોલ્યા નહીં. પણ જેવા જ ન્યૂઝ રિપોર્ટર્સ નીકળ્યા તે બધા પોતાની મા ઉપર વરસી પડ્યા. મમ્મી, આખરે આ બધું નાટક ક્યાં સુધી ચાલવાનું છે? મોટો દીકરો મેહુલ બોલ્યો તો લતાબેને જવાબ આપ્યો, બસ કંઈ વધારે દિવસો સુધી નહીં.
દીકરા અને વહુ હેરાનીથી લતાબેન તરફ જોઈ રહ્યા હતા કે મમ્મી આટલી સરળતાથી કઈ રીતે માની ગયા? પરંતુ આગલી જ ક્ષણે લતાબેને કહ્યું, રાત્રે તમે લોકો કહી રહ્યા હતા ને કે હવે તમારા બધાથી આ બધું સહન નથી થઈ રહ્યું અને જો મારે કંઈક કરવું છે તો હું ક્યાંક બીજે જઈને રહું. એટલા માટે મેં નિર્ણય લઈ લીધો છે કે જો જવું જ હોય તો તમે લોકો ઘર છોડીને જશો, હું નહીં, કેમ કે આ ઘર મારું છે અને દસ દિવસમાં હું આ ઘરમાં કોચિંગ સેન્ટર શરૂ કરવાની છું. એટલા માટે જેટલું જલ્દી થઈ શકે પોતાના રહેવાની વ્યવસ્થા બીજે ક્યાંક કરી લો. લતાબેને પોતાના દીકરાની આંખોમાં આંખો નાખીને કહ્યું, રોજ રોજની અપમાન ભરેલી જિંદગી જીવવા કરતાં તો સારું છે કે હું આત્મનિર્ભર બનીને એકલી રહું અને આત્મવિશ્વાસ સાથે પોતાનું જીવન પસાર કરું. આ સાંભળીને બંને દીકરા અને વહુઓ હેરાન રહી ગયા, પરંતુ તેઓ કંઈ કરવામાં અસમર્થ હતા, કેમ કે મકાન લતાબેનના નામ ઉપર જ હતું. લતાબેન પોતાનો નિર્ણય સંભળાવીને પોતાના રૂમમાં જતા રહ્યા. આગલે જ દિવસે મકાનની બહાર એક મોટું બોર્ડ લગાવવામાં આવી રહ્યું હતું. લતાબેન ગર્વ ભરેલી મુસ્કાન સાથે તે બોર્ડ તરફ જોઈ રહ્યા હતા. બોર્ડ ઉપર મોટા મોટા અક્ષરોમાં લખેલું હતું, લતા કોચિંગ સેન્ટર. તો મિત્રો, લતાબેને જે કર્યું તે બરાબર હતું કે નહીં, તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો આજની વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.